એ દુનિયા ફરશો જગત ફરશો, દુનિયા ફરશો જગત ફરશો, નહીં મળે આવું મોતી રે. મારી શિકોતરની ચૂંદડી મો મહીસાગર નો મોતી રે.
સાઉન્ડ નહીં ઊભું રખ અને રીધમવાળાને કદી ઓર્ડર નહીં નેઠ.
ખરું ખરું માળી.
અવગડે બિન સિઝનમાં ધંધો આપણો હોય પાછો,
હા, બિન સિઝન.
અને એ ધંધો મળે ને બિન સિઝનમાં એ મારા દેવનો આલેલો કહેવાય.
સાચી વાત છે મારી.
હવાના કર્મ તો મળતો જ હોય. હવાના સમય હાલ સિઝન એટલે બધો ઓર્ડર હોય, ના વગાડતો હોય તો કદાચ ના ગાતા હોય તો એ કલાકાર લઈ જાય.
હા માળી, સાચી વાત.
એટલે એવું નહીં હતું. પણ રિધમનો સાઉન્ડનો આ તો માતા હું કહું છું, હું અખત માતા છું.
મળી.
મેં માતા કદાચ ભાવ ભરીને બોલી ને પ્રણશી અને એ ભાવનું લખી કાઢવાનું 12 મહિનાની તારીખ હું માતા જણું છું.
હા મળી. મળી મળી.
નહીં તો પ્રમાણ આપણે હું વેળા અખત માતા નહીં માનવાની.
ખરું ખરું મળી.
હું લેબડાની માતા છું, હું ગરીબ સીધું નારી છું.
મળી. ખરું મળી.
વધારાનું બોલતી ને વધારાના આશીર્વાદ એમને માલતી એ નહીં.
સાચી વાત છે ને માળી.
રમણ રમણ એટલે કદાચ આસ્તાર હોય એટલે આ વગાડવાળા વગાડતા કે સાઉન્ડ વાળો બધા મારા પણ એ પૂછ નહીં.
ખરું મળી.
રિધમવાળા કે મજા કે સ્ટુડિયોવાળા મજા, એમને થોડી થઈ જાય મજૂરી વગર બાકી થઈ જાય.
મળી મળી. હા મળી. ના થાય મળી. ના થાય મળી.
હવે દાડા આવજે ને કદાચ હું ધૂણતો હોય મજા બધા નહીં થઈ તમારી થઈ જાય ડાયરેક્ટ. પહેલાં પહેલાં 5 મિનિટ ધૂણવા આજે વગર જે આવી મજૂરી હવનું પોકા ભાઈ.
સાચી વાત છે. ખરું.
અને મજૂરીનું કોઈ જગતમાં એટલું યાદ રાખવાનું, મજૂરીનું મહેનતનું મળે ને એ જ ફળ હાસું.
સાચી વાત છે માળી.
થોડી કરીએ મજૂરી કે વધારે કરીએ એ ફળ જ કદાચ બેઠું થાય.
સાચી વાત છે માળી.
આ સાઉન્ડ વાળો હોબળીઓ મારું નામ, રીધમ વાળો હોબળીઓ હું અખત છું, પણ એ રીતસર જોઈએ હાસું.
ખરું મળી. હા માળી. સાચી.
ભલે નવી નવા વઘારમાં આવ્યા ભાઈ ને નવી નવા આવ્યા, પણ એ રીતસર જોયું નહીં હાસું એ રહ્યા. એ 25 જણા કે વઘારની માતા છે.
ખરું ખરું માળી, સાચી વાત.
આ સવારે મોડી હોદ વસ્તી ભેગ કરી દીધી, ખબર રમણમાં આટલી વસ્તી હતી જ નહીં, જોવાળી નહીં હતી.
ખરું માળી.
પૂછવા વાત તો છોડી દો, નહીં સાચી વાત ખોટી વાત ભાઈ પૂછો.
સાચી. સાચી.
એ જો રમણમાં વગાડ આખી રાત વગાડ જ છે, હારા હારા કલાકાર ભેગું વગાડ છે.
હા, સાચી વાત છે.
હું તો સવારે એ આયા તારનું ધૂણ ધૂણ જ કરું છું.
ખરું માળી.
મારો અખતનો ભગવાન કે મારા રોમનો ભગવાન એવું કહે છે.
ખરું માળી.
એટલે સુખ શાંતિ મારા દેવના આશીર્વાદ છે. સમય મળે, ટાઈમ મળે. હું અખત નહીં કે મારા થોડા અધિકારો આવી તમારે, હું નહીં કેવું માતા કદી તમારો ટાઈમ હોય તમારી શિયા બને, એવું નહીં કે મારું કેવું કરવાનું.
ખરું માળી.
તમારો ધંધો છે, ધંધા હવનું ધ્યાન રાખવાની, એટલું યાદ રાખવા, દિલથી ખોલી મજૂરી કરવાની.
સાચી.
ખરું મળે.
સાઉન્ડવાળાને કહું છું, વગાડવાળાને કહું, ગાવાળાને કહું, કોઈ જગતમાં ગમે જેવું ભૂવો બોલાવે, કોઈ ઓર્ડર આલે, જેવો ઓર્ડર ને એવી આપણે મજૂરી દિલથી કરવાની. આપણે જે મજૂરી કરવા, જે 500 કલાક ઊભું રહેવાનું, જે 500 કલાક વગાડવાનું, એ દિલથી કરવા.
સાચી વાત છે.
દુનિયાની નાસવો વસ્તી નાસન ભુવન ધૂણવો ધૂણ, આપણે મજૂરી દિલથી કરવાની.
સાચી વાત છે મારી.
સાઉન્ડ લઈ જવાનું તો જગતમાં એવું નહીં રાખવાનું કે નવો કલાકાર તો ઓછું વગાડીએ ને આપણા કલાકારનું વગાડીએ, એ કદી જિંદગી ભેદ નહીં રાખવાનો.
ખરું મળી.
દુનિયામાં ચાલવું હોય તો સલાહ છે.
સાચી વાત છે મારી.
જે કલાકાર આવે ને આપણા માટે તો જે કલાકાર સારો આવે કે ખોટો આપણા માટે બરોબર જ છે.
ખરું મળે.
આપણી જેમ કોઈક દાડો વાજ્યો તે બોલાવવાનો જ છે, અને તમારું સાઉન્ડ વાજ્યો તે બોલાવવાનો જ છે.
ખરું મળે.
જેવો ટાઈમ ને એવું વર્તન કરવાનું.
ખરું મળે.
ઘણા ટેવ હોય પણ સારો કલાકાર ગાતો સારું વગાડે અને મંદો કલાકાર બરોબર ના વગાડવાનું.
સારું વગર મળે.
પણ એ મંદો છે ને એક દાડો સુખી થાય તો એ તમારે આગળ લઈ જાય.
ખરું મળે. સાચી વાત છે.
આપણા માટે બધું હરખું. આ સલાહ બહુ યાદ રાખવાની. મારું અખત માતાનું કહેવું છે. હું લેબડા વખત હું કલાકાર હોય, મારા કલાકારો ઘણી સલાહ હાલતી જ હોય છું કે તમે ગો પણ ગો એવું ને તે બે શબ્દો હારા ગો, તમને કોઈક વસ્તી યાદ કરે,
ખરું મળે. સાચી વાત છે મારી.
તમે કોઈક ઓર્ડર હાલે, પૈસા જોઈને ઓર્ડર નહીં લેવાના. જેવો ટાઈમ ને ઓર્ડર સિઝન ચાલતી હોય તો 500 લઈ લેવા પડે વધારે જ.
સાચી વાત છે મારી.
સિઝન ચાલે ને એટલે 5000 વધારે જ લેવો, ઓછા ના લેવાય.
ખરું માળી.
ખબર છે કે આપણે સિઝન ચાલે લઈ જ લેવાય. બિન સિઝન આવે તો પાંચ પછી ભૂલીને ગહાઈએ જવું પડે.
ગાહે છે મારી.
આટલું યાદ રાખવાનું. તો જગતમાં કોઈ કહે ને કે પ્રકાર કદાચ આપણો ઓર્ડર ખૂટ્યા અને આપણું સાઉન્ડ ના પડે, આપણી ગેરંટી.
ખરું ખરું માળી.
હું જેનું બોલું એને વિશ્વાસ રાખીને બોલું એવું નહીં કહેતી, મારો બોલનો તમારો વિશ્વાસ.
સાચી વાત.
તમે જો નમતા હોય, જો બાધા જો ટેક રાખીને એ માતાને આગળ કરીને જડવાના, આપણે કોઈ નોમે નહીં લેવાનું.
ખરું ખરું માળી.
મારું અખત માતાનું કહેવું છું. હું અખત માતા છું, હવની માતા છું, શેલી કડી માતા ધૂણું છું.
ખરું માળી.
હાલવાથી ઢગલા જ આપણા લે, કોઈ બંધુ હાલતો નહીં.
મળી મળી.
અને સુખ શાંતિ મારા આશીર્વાદ છે. તમે સાઉન્ડનો ટાઈમથી છોડી કાઢો, ત્યારે ધમાડા છોડી કાઢો, જે જેનો અમર છે તે હાલવાનું હાલી દેજો. અને સુખ શાંતિને મારા આશીર્વાદ છે.
ખરું માળી.
જો આવું અખત માતા નો લડો.
ખરું માળી.